આ દુનિયાના અંદર એવો કોઈ મંત્ર બન્યો નથી કે એવો કોઈ અનુષ્ઠાન બન્યો નથી જે વ્યક્તિને અમર બનાવી શકે. जिसका जन्म है उसका मृत्यु निश्चित है, जो होने वाला है वो होकर रहता है. તો બે પ્રકારના બીજ છે. એક લૌકિક જગતનું બીજ છે અને એક અલૌકિક જગતનું બીજ છે. લૌકિક જગતમાં ત્રણ પ્રકારના સંભાવના યુક્ત બીજ હોય છે. એક બીજમાંથી ખાલી કડી પ્રગટ થાય છે, એક બીજ વૃક્ષ સુધી પહોંચે છે અને એક બીજ ફલરૂપ બને છે. અને અલૌકિક જગતમાં પણ આ ત્રણ સંભાવના વાળા બીજ છે. એક કડી બને, એક વૃક્ષ બને, એક ફળ આપે. લૌકિક જગતમાં એક બીજ એવું છે જે ખાલી કડી સુધી જ પહોંચે છે. એમની ઈચ્છાઓ બહુ સીમિત હોય. ડિગ્રી મેળવી લીધી હોય, એકાદ દુકાન ખોલી નાખેલી હોય અને એ દુકાનથી ઘરે, ઘરેથી દુકાન, એક સંતોષી જીવન એ જીવે છે. એને બહુ આગળ પછી ઈચ્છાઓ જ નથી થતી કે વધારે કંઈક વિકાસ કરું. એક દુકાનમાં સંતોષ છે. બીજી સંભાવના વાળું બીજ એવું છે કે એને બહુ બધી દુકાનો કરવી છે, એને વિસ્તાર કરવો છે, એને મોટી બ્રાન્ડ ઊભી કરવી છે, એ વૃક્ષ સુધી પહોંચે છે. અને એક બીજ એવું છે જેને ગ્લોબલી કશું કરવું છે, વૈશ્વિક રીતે કશું કરવું છે, આંતરરાષ્ટ્રીય રૂપે કશું કરવું છે, એ વૃક્ષને ફળ પ્રદાન કરે છે. એમ આધ્યાત્મિક જગતના અંદર પણ ત્રણ પ્રકારના બીજની સંભાવના છે. એક બીજ ખાલી કડી સુધી જ પ્રગટ થશે. તમે સેવા કરી કરીને થાકશો પણ તમારા અંદર એ ભાવ અને પ્રેમ જાગૃત નહીં થાય. એટલે ઘણા બધા લોકો એવા છે જે આખો જીવન સેવા કરતા હોય પણ એ ભગવાનનો દિવ્ય પ્રેમને જાગૃત કરી શકતા નથી. કેમ? કારણ કે એમના બીજની જે સંભાવના છે એ કડી સુધી જ છે. એમના ભાગ્યમાં એ કડી થવાનું જ લખેલું છે, વૃક્ષ થવાનું કે ફળ પ્રાપ્ત થવાનું લખેલું જ નથી. એક બીજી સંભાવના છે કે સેવા કરે છે, એનામાં ભાવ છે, એનામાં પ્રેમ છે, પણ હજી એને ભગવાનનો સ્વાનુભવ થતો નથી. એને રુચિ જાગૃત થાય છે, ભગવાનની સેવા કરે એટલે આમ ભાવ જાગૃત થઈ જાય, શ્રદ્ધા જાગૃત થઈ જાય, એને આનંદ પણ આવે, એને ગમે પણ ખરું, એ વૃક્ષ સુધી પહોંચે છે, પણ ભગવાનનો એને સાક્ષાત્કાર નથી થયો.
અને એક ત્રીજી સંભાવના એ છે કે એના સામે જ ભગવાન હસવા લાગે, એને અનુભવ કરાવવા લાગે, એને સાક્ષાત્કાર કરાવવા લાગે, એને ક્યાંક ને ક્યાંક ભગવાન પોતાની અનુભૂતિઓ કરાવવા લાગે. આવું જ્યારે આપણા જીવનના અંદર સિદ્ધ બની જાય ત્યારે સમજજો એ બીજ એ ફલરૂપ થયું છે. ભગવાનનો સાક્ષાત્કાર એ ભક્તિના માધ્યમથી એને પ્રાપ્ત થવા લાગ્યું. કે ભાગ્યથી વધારે વ્યક્તિને મળતું નથી, પણ એ મેળવવા માટે પણ એને પુરુષાર્થ નિશ્ચિત કરવો પડે છે. પુરુષાર્થ વગર ફળની પ્રાપ્તિ નથી. તો ઘણા એવા જીવો ફળરૂપ બને છે જેમને ભગવાનનો સાક્ષાત્કાર થાય છે. મેં ઘણા એવા જીવો જોયા છે, બ્રહ્મ સંબંધ લીધા પછી જ્યારે એમના અંદર ભગવત સંબંધ રૂપી બીજ એ જાગૃત બને છે અને ઠાકોરજીની સેવાના માધ્યમથી એ બીજની પરવરિશ કરવામાં આવે, પલ્લવિત થાય, એ બીજ ફળરૂપ બને, એમને ક્યાંક ને ક્યાંક અંત સમયે ભગવાનના દર્શન થાય, ભગવાનની અનુભૂતિ થાય અને ત્યારે સમજી લેવું એનો ફેરો એ સફળ થયો છે. પ્રિયજનો, અંત સમય અગર ભગવાનના કોઈકને કોઈક રીતે અગર દર્શન થઈ જાય, અંત સમય અગર ભગવાનની કોઈ દિવ્ય અનુભૂતિ થઈ જાય, તો સમજી લેજો આ ફેરો એ સફળ થઈ ગયો છે. ભગવાનના ગોલોકધામમાંથી બે પ્રકારના જીવો આ ભૂતલ પર આવ્યા. એક છે ભગવાનની ઈચ્છાથી જન્મેલા જીવો અને એક છે ગોલોકધામમાં એમને કંઈક અપરાધ કર્યા હોય છે એટલે ભગવાન એમને ભૂતલ પર મોકલે છે. જે ભગવાનના ઈચ્છાથી પ્રગટેલા જીવો છે એ કોઈને કોઈ ગુરુ સાથે જોડાય, કોઈને કોઈ ભગવત કાર્ય સાથે જોડાય, એમને ભગવાનના કાર્યો કરવાના અંદર રુચિ જાગૃત થાય છે. એવા લોકોને ભગવાન ખૂબ પૈસો આપે છે, સંપત્તિ આપે છે. ભગવાનથી ઈચ્છાથી જન્મેલા જે જીવો છે એમને ભગવાનના કાર્ય કરવાના અંદર ખૂબ રુચિ જાગૃત થાય છે. ભગવાન કહે છે તારું જન્મ એ મારા ઈચ્છાથી થયું છે. પૂર્ણમલ ક્ષત્રિયનું જન્મ એ ભગવાનની ઈચ્છાથી થયું હતું. એ ભગવાને એને નિમિત્ત બનાવ્યા અને શ્રીનાથજી બાવાનું ભવ્ય મંદિર એને સિદ્ધ કર્યું. આવા ભગવાનના કાર્યો કરાવવા માટે ભગવાન પોતાની ઈચ્છાથી અમુક જીવોને પ્રગટ કરે છે.
અને બીજું, કોઈ ગોલોકધામમાં એને ભગવાનનો અપરાધ કર્યો હોય છે, એ અપરાધના કારણે એ આ ભૂતલ પર આવીને જન્મે છે. તો ભગવાનના જે આવા અપરાધવાળા જીવો છે એને ભગવાન બહુ કષ્ટ આપે છે, બહુ હેરાનગતિ કરે છે, બહુ કસોટી લે છે. એ ઠાકોરજીની સેવા કરતા હોય તો પણ એને દુઃખ જ મળે, એ સારું કરવા જાય તો પણ એના જીવનના અંદર ક્યારે પણ એને જશ ન મળે, એ બધાની મદદ કરવા જાય, સારી ભાવના રાખે તો પણ એના સાથે કંઈક ખોટું જ થાય. એવા લોકોને ઘણીવાર પ્રશ્ન થાય કે અમે ભક્તિ કરીએ, સેવા કરીએ, આટલું બધું સત્સંગ કરીએ તો અમારા સાથે અહિત જ કેમ થાય છે? ત્યારે એમને ચિંતન કરવું કે હું કંઈક ભગવાનનો ગોલોકધામનો અપરાધી જીવ છું. એવા લોકોના જીવનના અંદર ભગવાન કદાચ સાંસારિક રીતે કષ્ટ આપે છે, દુઃખ આપે છે, પણ ભગવાન કહે છે તારા હૃદયના અંદર મારા માટેની જે પ્રેમ અને ભક્તિ અને સમર્પણની જે સંપત્તિ છે એ અડીગ રહેશે, એ કાયમ રહેશે. ભલે તને કેટલા પણ કષ્ટ મળતા જશે, પણ તારો મારા માટેનો જે ભાવ છે એ દિન દુગની રાત ચોગની વધ્યા કરશે, વધ્યા કરશે, વધ્યા કરશે, એમાં જરા પણ ઘટોતી નહીં થાય. આવા લોકો કષ્ટમાં પણ ભગવાનને ભૂલતા નથી. કેમ? કારણ કે ક્યાંક ભગવાનના ગોલોકધામ સાથે એમનું સંપર્ક કે સંબંધ છે, એ ખાલી થોડાક વર્ષો આ ભૂતલ પર જીવવા આવેલા છે અને પછી ભગવાન પાછા એમને પોતાના ધામમાં બોલાવી લે છે. તો એક વસ્તુ નક્કી છે, જે ભગવાનની ઈચ્છાથી જન્મેલા જીવો છે અને જે ભગવાનના કોઈક અપરાધથી જન્મેલા જીવો છે એમની ગતિ નિશ્ચિત છે. ઈચ્છાથી જન્મેલાને સફળતા મળે છે, સુખ મળે છે, પૈસો મળે છે, સંપત્તિ મળે છે, અને અપરાધથી જન્મેલાને કષ્ટ મળે છે, કસોટી મળે છે, દુઃખ મળે છે. પણ ભગવદ ભાવ અને પ્રેમની સંપત્તિ એ ઈચ્છાથી અને અપરાધથી બંને જન્મેલા લોકોના અંદર અકબંધ રહે છે. તો ભગવત ભક્તિ કરતા પણ અગર કસોટી મળે છે તો ક્યારે પણ અવિશ્વાસ ન કરવો. ઘણા લોકો અજ્ઞાનતાના કારણે એવો વિચાર કરી નાખે છે કે આટલી બધી ભગવાનની ભક્તિ કરીએ તોય આટલું ભગવાન દુઃખ આપતા હોય છે, તો શું કામ ભક્તિ કરવી? પણ ભગવાનની ભક્તિનું અને દુઃખ સાથેનું એનું કોઈ એકબીજા સાથે રિલેશન જ નથી. તમને જે ડિઝીઝ થયો હોય એ પ્રમાણે તમને દવા મળે. ડોક્ટર જેમ એ પેશન્ટની સર્જરી કરતો હોય, દવા આપતો હોય, એનો ઈલાજ કરતો હોય, તો ઘણીવાર એમાં ચીરોય મારવો પડતો હોય, તો ડોક્ટર પર આપણે ગુસ્સો નથી કરતા, તો ચીરો કેમ મારે જ ભાઈ? પણ એ ચીરો આપણા માટે સારું છે, લોહી નીકળતું હોય, સર્જરી થતી હોય, પણ એ ડોક્ટર જાણે છે કે આ રોગને નાબૂદ કરવો હશે તો મારે આ ચીરો મારવો એ પડશે, ઇન્જેક્શન આપવું એ પડશે, એ કષ્ટદાયી થશે, પણ એ તારા હિત માટે છે. એમ ભગવાન પણ એ ભક્તોના હિતનું વિચારીને બ્રહ્મ સંબંધ લીધા પછી જે જીવો એ ઠાકોરજીની સેવા કરે છે અને એ સેવાના અંદર કદાચ અગર એને કસોટી કે કષ્ટનો સામનો કરવો પડે છે, તો એમાં એવો જ ભાવ કરવો કે મારું નિશ્ચિત ભગવત ગોલોકધામ સાથે સંબંધ છે, મારો નિશ્ચિત ભગવાન ઉદ્ધાર કરવાના છે, મારો નિશ્ચિત આ છેલ્લો જન્મ છે, મારે પાછું જન્મ લેવાનું નથી, પણ કારણ કે ક્યાંક મારો કોઈક અપરાધ હશે એટલે આ કષ્ટને હું ભોગવી રહ્યો છું. तो ऐसे काफी जीवों को भगवान अंतिम समय कहीं न कहीं कोई न कोई रूप से कोई ऐसे संजोग खड़े करते हैं कि पता चल जाता है कि इसका आखिरी जन्म है। મને એક વૈષ્ણવે પૂછ્યું કે જે જે એવું કેવી રીતે ખબર પડે કે આપણું છેલ્લું જન્મ છે ને પાછું બીજી વાર જન્મ નથી લેવાનો? એનું કોઈ ધારાધોરણ ખરું? તેના ધારાધોરણમાં છે કે છેલ્લા સમયે અગર કોઈ તમારા જીવનના અંદર ભગવાન, ગુરુ કે સત્સંગ કે તીર્થનું અગર સંગમ થાય તો સમજી લેવું આ તમારું છેલ્લું જન્મ છે. મને યાદ છે, અમેરિકામાં કરીને નાનું ટાઉન છે, એમાં 90 વર્ષના ડોશીમાં આખી જિંદગી એમને ઠાકોરજીની સેવા કરી અને એટલું સુંદર સ્વરૂપ એમના ઠાકોરજીનું, આહલાદક સ્વરૂપ, એવું લાગે હમણાં બોલી ઉઠશે. એમની સેવામાં મગ્ન રહેતા. ભાગ્યે જવાનું થતું હોય, બહુ નાનું ટાઉન છે અને અમેરિકામાં 2-2.5 મહિનાનો પ્રવાસ હોય, એમાં મોટા શહેરોમાં વધારે પ્રવાસ હોય નાના ટાઉન્સ કરતા. 2-3 વર્ષે એકવાર એ ટાઉનમાં જવાનું થાય. પણ સંજોગ જુઓ, સંજોગ એવા ઊભા થયા કે એ વખતે મારું એ ટાઉનમાં જવાનું થયું અને એ માજી હોસ્પિટલના અંદર હતા, છેલ્લા શ્વાસો કદાચ કાઢી રહ્યા હતા. અને 2 દિવસ માટે ટાઉનમાં ગયો, માજીને મળવા ગયો, પ્રસાદી વસ્ત્રને બધું એમને ઓઢાવ્યું. મને કે જે જે મને મારા બાલકૃષ્ણલાલજી મારા નજરના સામે દૃશ્યમાન થઈ રહ્યા છે, મારા નેત્રોના અંદર એ સ્વરૂપ ઓઝલ જ નથી થઈ રહ્યું, ઉન્હી કે મેં દર્શન કર રહી હું. આખું જીવન મેં એમની સેવા કરી, મને આજે એ જ દર્શન થઈ રહ્યા છે. મને અંતરથી એવા ઇન્ટ્યુશન થવા લાગ્યા, કદાચ હવે આ માજીના છેલ્લા શ્વાસો ચાલી રહ્યા છે.
ત્યાંથી મારું વિદાય થવાનું થયું અને બીજા દિવસે સમાચાર મળ્યા કે માજી ભગવત ધામમાં પહોંચી ગયા છે. મેં આખા ઇન્સિડન્ટનું એનાલિસિસ કર્યું એ કેવો ભગવાને સંજોગ ઉભો કર્યો. એ માજીના છેલ્લા શ્વાસો ચાલતા હતા એ જ વખતે ભગવાને એ પ્રસાદી ઉપરણાને પધરાવવા માટે ક્યાંક નિમિત્ત બનાવીને એ માજી પાસે મોકલ્યા. છેલ્લા સમયે એમને ઈશ્વરના દર્શન થયા, એ ભગવાનની પ્રસાદી એમને પ્રાપ્ત થઈ અને ભગવત ધામના અંદર બીજા જ દિવસે પહોંચી ગયા. આનાથી ખબર પડે કે એ માજીનું છેલ્લું જન્મ. છેલ્લા સમયે જ્યારે તમને કોઈ પણ આ રીતે સંગ પ્રાપ્ત થાય છે, એનાથી પ્રમાણિત થાય છે કે ઇસકા આખરી જન્મ. તો એક માજી હતા, શ્રીનાથજીના ધ્વજાજી પધારવાના હતા. મારી katha ના પૂર્ણાહુતિના દિવસે તે માજીએ એક ટેક લીધી કે મારે મારા શ્રીનાથજીના ધ્વજાજીની પધરામણી મારા ઘરે કરવી છે. ટેક લીધી અને જે દિવસે ટેક લીધી એ જ દિવસે હોસ્પિટલમાં ભરતી થઈ. અને મારા katha નો ત્રીજો દિવસ હતો, મને યાદ છે. એમના ઘર પરિવારવાળા બધા મને મળવા આવ્યા, જે બસ આ માજીની એક છેલ્લી ઈચ્છા છે કે ધ્વજાજીના દર્શન કરીને ભલે એ વિદા લેતા, પણ કંઈક ચમત્કાર કરો કે ધ્વજાજીના એમને દર્શન થઈ જાય. હું માજીને મળવા ગયો ત્રીજા દિવસે હોસ્પિટલમાં, અને એમના જીવવામાં ધ્વજાજી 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 સતત નીકળતું હતું. આ સત્ય ઘટના હમણાં મહિના પહેલાની. બીજું કઈ બોલે નહીં, બસ ધ્વજાજી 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 ધ્વજાજી, એનું સતત સ્મરણ થયા કરે. મને જોઈને ખબર પડી ગઈ. મેં ગાડીમાં જે મને લઈ ગયા હતા એમને કહી દીધેલું, મેં કીધું આ માજી બહુ બચે એમ લાગતું નથી, ધ્વજાજી પધારે ત્યાં સુધીમાં. પણ એમને પ્રસાદી માળાજી ઉપરનું ઓઢાવવામાં આવ્યું. બીજા દિવસે સમાચાર આવ્યા, ધ્વજાજી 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 કરતા પહોંચી ગયા, ન રોકાઈ શક્યા. પછી દીકરાઓ ફોનથી મારી વાત થઈ, મને કે જે આવું કેમ થયું, આટલી ઈચ્છા હતી એમની, એકવાર ભગવાન આવી ઈચ્છા પૂરી ન કરે. મેં કીધું ના, ઘણીવાર ભગવાન ફલરૂપે વિયોગ આપે છે, સંયોગમાં તો મળી ગયું ને, પછી એનું મહત્વ ઘટી જાય ભાઈ.
અને વિયોગના અંદર ક્યારે મળશે, ક્યારે મળશે, ક્યારે મળશે, ક્યારે મળશે, એમાં સ્મરણ વધારે થાય. યાદ કરજો, સંયોગના અંદર સ્મરણ ઘટી જાય છે, પણ વિયોગમાં સ્મરણ વધી જાય છે. સંયોગમાં તો છે, इसको पा लिया मैंने, अब और क्या आगे, हम मंजिल तक पहुंच गए, फिर क्या? एक बार मंजिल तक पहुंच जाते फिर और कुछ नहीं, फुल स्टॉप हो जाता है। लेकिन मंजिल पानी है, मंजिल पानी है, मंजिल पानी है, દર્શન કરવા છે, દર્શન કરવા છે, દર્શન કરવા છે, આ વેદના છે. અને એ વેદનામાં એમાં ખોવાઈ ગયા અને એ જ ખોવાયેલી દશામાં એમનો જીવ છૂટી ગયો. આ છેલ્લું જન્મ છે. આવા જ્યારે સંજોગ ઉભા થયા, મારી સાવલીની katha હતી, એ katha પૂરી થઈ, એના ત્રીજા જ દિવસે એના યજમાન પહોંચી ગયા. તો ઘણીવાર યજમાન પહેલા જતા રહે, ઘણીવાર પછી જતા રહે, ઘણીવાર 100 વર્ષ કાઢે, પણ ક્યાંક ને ક્યાંક ભગવાન એ છેલ્લા સમયોના અંદર એ જીવને એ સત્સંગ પ્રદાન કરે છે અને એનાથી જ ખબર પડે. અજામિલ છેલ્લા સમયે ભગવાનનું નામ બોલ્યો, પણ એવો સંજોગ પણ ઉભો થવો જોઈએ ને કે ભગવાનનું નામ બોલે અને એનો પ્રાણ છૂટે. છેલ્લા સમયે પીઝા બર્ગર બોલે ને પ્રાણ છૂટે તો શું થાય ભાઈ? ઘણા લોકો એવા છેક સુધી છોડે જ નહીં, આસક્તિ છૂટે જ નહીં સંસારમાંથી. તો મને એક જણું કે આ તો બહુ સહેલું નહીં થઈ ગયું, બ્રહ્મ સંબંધ જે લે બધાને ગોલોકધામ મળી જાય, તો પછી આમાં તો બધું દુષ્કર્મ નહીં વધી જાય કે ખોટું કરો બ્રહ્મ સંબંધ લો, ખોટું કરો બ્રહ્મ સંબંધ લો, ખોટું કરો બ્રહ્મ સંબંધ લો, બધાને ગોલોકધામ મળશે, તો બધા માટે સહેલું થઈ ગયું ભાઈ. તો શું બ્રહ્મ સંબંધ લે બધાને ગોલોકધામ મળે, આ તો બહુ સહેલું થઈ ગયું. એવું નથી કે બ્રહ્મ સંબંધ લે બધાને ગોલોકધામ મળી જાય. એમ તો ગંગાજી છે, પાપ કરો ને ધુઓ, પાપ કરો ને ધુઓ, પાપ કરો ને ધુઓ, તો એમ કે બધા ગંગામાં નાતા હશે બધાને પાપ ધોવાય? એવું ધોવાતું હોય તો આ દુનિયાના અંદર ઉલટો પાપ વધશે, કે વર્ષે પાપ કરશે ને છેલ્લા ટાઈમે નહીં આવશે, તો પાપ વધારો છો તમે. એમ કઈ પાપ ધોવાતા હોય? એક જણાએ ગંગાજીને જઈને કીધું, ગંગાજી તમારા ત્યાં આવીને લોકો પાપ ધુએ છે, તમે તો પાપથી ભરેલા છો. ગંગાજી કે છે, હું કોઈના પાપ પાપ રાખતી નથી, હું તો સમુદ્રને આપી દઉં છું. સમુદ્ર પાસે પેલો ગયો, અરે સમુદ્ર તું પાપી છે એટલે ખારો છે, તને કોઈ પીતું નથી, પાપ કોણ પીએ? સમુદ્ર કે છે, હું કોઈના પાપ પાપ રાખતો નથી, વૈશાખનો માસ આવે એટલે બધા જ પાપને વાદળાને ટ્રાન્સફર કરી નાખું છું. પેલો કે વાદળો તું કાળો છે એટલે પાપી છે. એ કે છે, હું કોઈના પાપ પાપ રાખતો નથી, જ્યારે વરસાદની સિઝન આવે છે વરસીને જેના હતા એને પાછા આપી દઉં છું.
એ પાપ ધોવા ગયો ગંગાજીના અંદર અને વરસાદ એને પાછું આપી દે છે. એમ કઈ પાપ ધોવાતા હોય ભાઈ? પ્રાયશ્ચિત વગર વ્યક્તિ એ પાપોને ધોઈ શકતો નથી. ભગવાનની કૃપા વગર એના પાપો ધોવાતા નથી. દુનિયામાં દોષ અને પાપને ધોવા માટે ભગવાનની કૃપા અને સાધન અને એમાં પ્રાયશ્ચિત બળ જોઈએ, ત્યારે જ એને એના પાપો ધોવાય છે. પરીક્ષિત રાજા એને ભૂલ કરી અને 7 દિવસ એ શ્રીમદ ભાગવતનું રસપાન કર્યું, એનું પ્રાયશ્ચિત થયું, એના માટે જીવન ઉદ્ધારક થયું. પણ એ પ્રાયશ્ચિતની ભાવના એના મનમાં જાગૃત થઈ છે અને ભગવાનની કૃપા થઈ ત્યારે પાપ મુક્ત બન્યો. ખાલી સાધન કરવાથી ફળ નથી મળતા, એમાં ભગવાનની કૃપા જોઈએ તો જીવનના અંદર એની પાપ મુક્તિ થાય, દોષ મુક્તિ થાય. તો બ્રહ્મ સંબંધ લે બધાને ગોલોકધામ એવું નથી ભાઈ. તો મને ઘણા પ્રશ્ન કરે કે બ્રહ્મ સંબંધ લીધું હોય ને પછી દારૂ પીએ, સિગરેટ પીએ, નોનવેજ ખાય, અને ઘણા લોકો તો નાનપણમાં બ્રહ્મ સંબંધ લઈ લીધું હોય ને પછી મોટા થઈને જાત જાતના એવા કર્મો કર્યા હોય તો એ બધાને ગોલોકધામ મળે એવું નથી હોતું. ઘણીવાર એવું એ બને કે આ જન્મમાં તમે બ્રહ્મ સંબંધ લીધું હોય ને આ જન્મમાં તમારા હૃદયના અંદર ભગવાન માટે ભાવ અને પ્રેમ જાગૃત નથી થયું તો આ જન્મમાં તમારો ઉદ્ધાર નથી, પણ આવતો જન્મ તમને કોઈને કોઈ વૈષ્ણવ કુળના અંદર મળે કે આવતા જન્મના અંદર કોઈને કોઈ એવા સંજોગ ઊભા થાય કે તમને બ્રહ્મ સંબંધની પ્રાપ્તિ થાય, તો પૂર્વજન્મના અંદર લીધેલો જે બ્રહ્મ સંબંધનો સંસ્કાર હતો એ આવતા જન્મના અંદર સિદ્ધ બનતો હોય અને આવતા જન્મમાં તમે ફરી કદાચ બ્રહ્મ સંબંધની પ્રાપ્તિ કરીને ભગવત સેવાના માધ્યમથી તમારા અંદર એ ભાવ અને પ્રેમની જાગૃતિ થાય અને એ બીજા જન્મમાં તમારો ઉદ્ધાર થાય. તો એટલું નક્કી છે કે બ્રહ્મ સંબંધ લીધેલું ક્યારે પણ વેસ્ટ જતું નથી. આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં પણ એનો સંસ્કાર કેરી ફોરવર્ડ થાય છે અને બીજા જન્મમાં તમારો ચોક્કસ ભગવાન ઉદ્ધાર કરતો હોય છે, એ ક્યારે પણ વેસ્ટ જતું નથી. તો ઘણા અત્યારે બ્રહ્મ સંબંધ લેતા હોય છે, ગયા જન્મના સંસ્કાર વાળા હોય છે. તો બ્રહ્મ સંબંધ લીધેલું એ વ્યર્થ જતું નથી, ભગવત નામ લીધેલું વ્યર્થ જતું નથી. પણ ખબર ક્યારે પડે કે આ મારું છેલ્લું જન્મ છે? જ્યારે છેલ્લા સમયે ભગવત આસક્તિ જાગૃત થાય, ભગવત નામમાં રુચિ જાગૃત થાય, ભગવાનના અંદર પ્રેમ જાગૃત થઈ જાય, ભગવાનના અંદર એ વિરહની વેદના જાગૃત થઈ જાય, એ વિરહની વેદના જ એના પાપને નાશ કરે છે. એનું છેલ્લું જન્મ છે.
તો ભગવદ નામ લીધેલું ક્યારે પણ નિરર્થક જતું નથી. કોઈ પણ સત્કર્મ કરેલું ક્યારે પણ નિરર્થક જતું નથી. કોઈ પણ ભગવાનની સેવા કરેલી ક્યારે પણ નિરર્થક જતી નથી. આજે નહીં તો કાલે એ નિશ્ચિત ફળ એ વ્યક્તિને પ્રદાન કરતું હોય છે. તો ભગવાન કે નામ કે અંદર ये શક્તિ है. भगवान में जितनी शक्ति है उतनी शक्ति ભગવાન કે નામ કે અંદર है. તો જાણતા લો કે અજાણતા લો, એ નામ ચોક્કસ ફલીભૂત થાય છે. મને યાદ છે, મારી ભરૂચમાં katha હતી અને એક મા બાળક સાથે કથામાં બેસતી અને મારી શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજીની એમાં ધૂન ચાલતી. એ બાળક સૂતું હતું આખી કથામાં, પણ કોણ જાણે અડધી રાત્રે 2 વાગે એ બાળકની જીહ્વામાંથી શ્રીનાથજી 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 નીકળવા લાગ્યું. એ બાળક હજી શ્રીનાથજી શબ્દને શીખ્યો પણ નથી, પણ એની જીહ્વા બોલવા લાગી. બીજા દિવસે એ મા અને એ દીકરો મારા પાસે આવ્યા. માએ મને કીધું, આ નાનું બાળક છે, અબૂધ બાળક છે, આખી કથામાં સૂતો હોય છે, એ ક્યાંથી શ્રીનાથજી બોલવા લાગ્યો સ્વપ્નના અંદર? ત્યારે મેં કીધું, ભલે એ સૂતો હતો પણ એનું સબકોન્શિયસ જાગૃત હતું અને સબકોન્શિયસ માઇન્ડના માધ્યમથી એ શ્રીનાથજી શ્રીનાથજી શ્રીનાથજીની ધૂન એના અંદર સંસ્કાર રૂપે પ્રગટ થઈ, એટલે રાત્રે એ શ્રીનાથજી શ્રીનાથજીનું રટન કરવા લાગ્યું. એટલે આપણા ત્યાં નામ દીક્ષા છે કે ભલે બાળક રડતું હોય તો પણ આપણે એના કાનમાં 3 વાર શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ બોલીએ છીએ અને પછી એને કંઠી પહેરાવવામાં આવે. ઘણી વાર બાળક રડતું હોય છે, બાળકને ખબર નથી હોતી, પણ એના સબકોન્શિયસમાં એના સંસ્કાર જાય છે. તો ભગવાનનું નામ લીધેલું ક્યારે પણ વ્યર્થ જતું નથી. દિવસના ખાલી સમયમાં જ્યારે તમે ફ્રી હો, ક્યાંક ને ક્યાંક અષ્ટાક્ષર મંત્રને તમારા જીવનમાં સુગંધિત કરો. ગાડી ચલાવતા હો, મનમાં શ્રી કૃષ્ણ શરણમ મમનું સ્મરણ થાય. કદાચ ફ્રી બેઠા હો, અષ્ટાક્ષરનું સ્મરણ થાય. એ શ્વાસે શ્વાસે એ શ્રી કૃષ્ણ શરણમ મમ એ જ્યારે વહેતું બની જાય છે, એને પરમ શાંતિનો અનુભવ થાય છે. જેટલું તમે ભગવાનનું જાપ કરો છો એટલા તમે ભગવાનથી નજીક જાઓ છો, ભગવાનથી ક્લોઝ જાઓ છો. અને જે ભગવાનનું જાપ કરતો હોય એ ભગવાનની દૃષ્ટિમાં સૌથી પહેલા આવે છે.
શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.